પોરબંદરના બોખીરામાં ગરીબો માટે બનાવાયેલી આવાસ યોજનાના ફ્લેટમાં બીજી વખત છતમાંથી ધડાકાભેર પોપડા પડ્યા હતા. સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. છ માસમાં પોપડા ખરવાના દસથી વધુ બનાવ બન્યા છે, તેમ છતાં કોઈ સમારકામ ન થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળે છે. પોરબંદરમાં મિશન સિટી યોજના હેઠળ શહેરી ગરીબો માટે આવાસ યોજનાનું નિર્માણ બોખીરા વિસ્તારમાં કરવામાં આવ્યું છે, જેમાં બે હજાર ચારસો અડતાલીસ ફ્લેટમાં ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો વસવાટ કરી રહ્યા છે. આવાસ નિર્માણની શરૂઆતથી જ તેની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા હતા અને આ મામલે કોંગ્રેસ દ્વારા ગંભીર આક્ષેપ પણ કરાયા હતા. તેનું બાંધકામ ખૂબ જ નબળું થયું હોવાના કારણે અનેક વખત છતના પોપડા ખરવાના બનાવ બન્યા છે. ત્યારે આવાસના બ્લોક નંબર અડતાલીસના ફ્લેટ નંબર અઢારમાં છતમાંથી ધડાકાભેર પોપડા પડ્યા હતા. જોકે અહીં રહેતા અરવિંદભાઈ ચનાભાઈ કાણકિયા અન્ય રૂમમાં હોવાથી તેઓનો બચાવ થયો હતો. થોડા સમય અગાઉ જ આ ફ્લેટના પોપડા ખર્યા ત્યારે અરવિંદભાઈને ઈજા થઈ હતી. અગાઉ આ બ્લોકમાં ફ્લેટની લોબીની છતમાં પોપડા ખરતા નાસભાગ મચી હતી. સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. છ માસમાં જ પોપડા ખરવાના દસથી વધુ બનાવો બન્યા છે, ત્યારે આવાસના મોટાભાગના ફ્લેટ જર્જરિત હોવાથી લોકો જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે. દિવાલોમાં અને છતમાં ઠેર ઠેર તિરાડો જોવા મળે છે અને અનેક સ્થળોએ પાઇપલાઇન અને પાણીના ટાંકા પણ લીકેજ છે, જેના લીધે થોડા સમય પૂર્વે જ એક પંખો સળગ્યો હતો. અનેક વખત પોપડા ખરવાના કારણે લોકોને નાની મોટી ઈજા પણ થઈ છે, તેમ છતાં તેનું સમારકામ કરવા માટે પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેથી કોઈનો ભોગ લેવાયા બાદ જ સમારકામ થશે કે કેમ તેવા સવાલો પણ સ્થાનિકો કરી રહ્યા છે. નિકુલ પોપટ, Porbandar Times.